ભરૂચ સાથી હાથબડાના ફાઉન્ડેશન દ્વારા આજરોજ લાલ બજાર પ્રાથમિક સ્કૂલમાં 35 જેટલા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાથી હાથ બતાના ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ ગીતાબેન બેનર્જી અને ટ્રસ્ટી રિયાઝ પટેલ, જસ્મિતભાઈ અને સ્કૂલના પ્રિન્સિપલ રવિન્દ્રભાઈ, આંગણવાડી વર્કરબેન ભાવનાબેન કોરલવાલા, સોલંકી અરુણાબેન હાજર રહ્યા હતા. સાથી હાથ બડાના ફાઉન્ડેશન દ્વારા ગરીબ લોકોની ઘણી સારી સહાય કરવામાં આવે છે અને ભૂખ્યાઓને જમાડવાના પ્રોગ્રામો પણ કરે છે. સાથી હાથ બડાના ફાઉન્ડેશન દ્વારા સ્કૂલમાં બાળકોને નોટબુક અને બાળકોને બૂટનું અલગ અલગ સ્કૂલમાં વિતરણ કરાયું છે. આ સંસ્થા ટીબીના પેશન્ટોને દર મહિને ટીબી કીટોનું પણ વિતરણ કરે છે. આ સંસ્થાના પ્રેસિડેન્ટ ગીતા બેનર્જી અને બધા ટ્રસ્ટીઓ આ સંસ્થામાં ખૂબ જ સારી રીતે પોતાની જવાબદારીઓથી કામ કરી સંસ્થાના કાર્યો કરવા માટે એકબીજાના માર્ગદર્શન હેઠળ કામ કરી સુંદર રીતે દરેક પ્રોગ્રામને સફળ બનાવે છે.
નમસ્કાર, હું ગીતા બેનર્જી, પ્રેસિડેન્ટ ઓફ સાથી હાથ બઢાના ચેરિટેબલ ટ્રસ્ટની તરફથી આજે લાલ બજાર પ્રાથમિક શાળા આંગણવાડીમાં આવ્યા છે. અમે નાના નાના ભૂલકાઓને દફતર આપવા અહીંયા આવ્યા છે. ઘણી વખતે અમે નાના મોટા આ લોકોને વસ્તુ આપીએ છીએ, જેમ કે સ્વેટર, બૂટ, ચંપલ, નોટબુક. ગવર્મેન્ટ તો એ લોકોને ચોપડી ને યુનિફોર્મ બધું આપે છે, પણ આ નાની મોટી જિમ્મેદારી સમાજના રૂપે અમારી જિમ્મેદારી લાગે છે એમ. એટલે અમારી સંસ્થા, જેનું નામ જ છે સાથી હાથ બઢાના ચેરિટેબલ ટ્રસ્ટ, એટલે બધા મળીને, અમારા ટ્રસ્ટના જેટલા બધા મેમ્બર છે, બધા મળીને થોડા મોટા નાના મોટા ફંડ ભેગા કરીને આવું બધું કામ કરતા હોઈએ. બધાને અપીલ છે કે તમે લોકો હો આમાં જોડાઓ ને જેટલી બની શકે એટલી મદદ રૂપે આ છોકરાઓ પાસે આવો ને એ લોકોને મદદ રૂપે જેટલી બની શકે કામ કરો. ધન્યવાદ.